રાતમાં કમોસમી વરસાદની તીવ્રતા વધવાથી હવામાન વિભાગે તે આગાહી કરી હતી અને તે પ્રમાણે કમોસમી વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો છે, જેના પગલે આજે પણ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસમાં સરેરાશ ચારથી બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો, ત્યારે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહીના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર શુક્રવાર એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં ગુજરાત પર એક ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી છે, જે ખેતીના પાક માટે વધુ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. સુરેન્દ્રનગરના લીંબડી, ચુડા, વઢવાણ, લખતર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ચોવીસ કલાકના વિરામ બાદ આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ ખેડૂતો ચિંતિત બન્યા. વરસાદી માહોલથી ખેતીના પાકને વધુ નુકસાન થવાની ભીતિ. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવે વાત ભાવનગરની, તો ભાવનગર જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદ શરૂ. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ભાવનગર શહેર ઉપરાંત સિહોર, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, મહુવા સહિતના તાલુકાઓમાં ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. ફરી એકવાર કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.